આગેવાન હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયો છે. કોંગ્રેસમાં જોડાયા બાદ હાર્દિક પટેલે હાઈકમાન્ડ પાસેથી માંગ કરી છે. ગીતા પટેલને ટિકિટ આપવાની હાર્દિક પટેલે હાઈકમાન્ડ પાસેથી માંગ કરી છે. ધ્રાંગધ્રા બેઠક પરથી ગીતા પટેલને ટિકિટ આપવાની હાર્દિકે માંગ કરી છે. મહત્વનું છે કે પરસોત્તમ સાબરિયા ભાજપમાં જોડાતા આ બેઠક ખાલી થઈ હતી, ત્યારે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયો છે અને હાર્દિકે કોંગ્રેસમાં જોડાયા બાદ ગીતા પટેલને ટિકિટ આપવાની માંગ કરી છે. હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે વિધિવત રીતે અને ત્યારબાદ સમાચાર એવા છે કે હાર્દિક પટેલે હવે ગીતા પટેલ માટે ટિકિટની માંગ કરી છે. કોંગ્રેસમાં જોડાવાની સાથે જ હાર્દિકે હાઈકમાન્ડ પાસે આ માંગ કરી છે. ગીતા પટેલને ટિકિટ આપવાની હાર્દિક પટેલે માંગ કરી હોવાના સમાચાર છે. ધ્રાંગધ્રા બેઠક પરથી ગીતા પટેલને ટિકિટ આપવા માટે હાર્દિક પટેલે માંગ કરી છે. ગીતા પટેલ માટે કોંગ્રેસ પર દબાણ કર્યું હોવાના સમાચાર છે. પરસોત્તમ સાબરિયા ભાજપમાં જોડાતા આ બેઠક ખાલી થઈ હતી, ત્યારે કોંગ્રેસમાં જોડાવાની સાથે જ હાર્દિકે હાઈકમાન્ડ પાસે માંગ કરી છે. જે સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, ગીતાબેન પટેલને ટિકિટ આપવાની માંગ હાર્દિક પટેલે કરી છે. ધ્રાંગધ્રા બેઠક પરથી ગીતાબેન પટેલ પાસે ટિકિટની માંગ કરી છે. ગીતા પટેલ માટે કોંગ્રેસ પર હાર્દિક પટેલે દબાણ કર્યું છે. મહત્વનું છે, પરસોત્તમ સાબરિયા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાતા બેઠક ખાલી પડી છે. કોંગ્રેસમાં જોડાતાની સાથે જ હાર્દિક પટેલે હાઈકમાન્ડ પાસે ગીતા પટેલ માટે ટિકિટની માંગ કરી છે.